નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે એક પછી એક ગામોના જે છે તે રિઝલ્ટ આવી રહ્યા છે, ત્યારે અત્યારે ઉટબેટ શામપર ગામે, મોરબીના જે ઉટબેટ શામપર ગામ છે તેનું અત્યારે રિઝલ્ટ આવી રહ્યું છે. એનું અત્યારે રિઝલ્ટ આવી ગયું છે, જેમાં સરપંચ સહિતના જે સભ્યો છે તે પણ અહીંયા વિજેતા થયેલા જોવા મળે છે. ત્યારે આપણે સરપંચ કોણ? તમારું નામ કહેજો બેન.
સુશીલાબેન હસમુખભાઈ ચોટલીયા.
કેટલા મતે વિજેતા થયા અને ગામમાં કયા કયા કામો કરવામાં આવશે?
35 મતે.
35 મતે વિજેતા. ઓકે, કેટલા વખત, પ્રથમ વખત તમે વિજેતા થયા હતા કે અગાઉ પણ વિજેતા?
ના, પ્રથમ વખતે.
ઓકે, કયા કયા ગામમાં કયા કયા કામો કરવામાં આવશે?
જે કામ આવે એ કામ, દરેક વિકાસના કામ કરવાના.
ગામના દરેક વિકાસના કામ કરવાના.
હા,
અમારું ગામ ઉટબેટ શામપર, અમારી ચૂંટણી હતી, એના અમે 135 મતે અમે જીતી છીએ અને હવે વિકાસના કામ અમે ગામમાં કરશું.
ઓકે, એટલે સરપંચ એકની જ હતી કે સભ્યો છે?
બરાબર. સભ્યોની આખી પેનલની ચૂંટણી.
પેનલ હતી, એટલે એક જ પેનલ, આખી સળંગ જ પેનલ આવી,
હા, અને અમારી પેલા એ સામેની પેનલ અલગ હતી.
અમારી પેનલ ગામના દરેક સારા કામ કરવા માંગે છે અમારી પેનલ, એના માટે અમારી પેનલ અમે રાખી છે અને અમે જીતીને વિજય મેળવ્યો છે.
એટલે આખી પેનલ આવી છે કે આખી પેનલ આવી છે?
હા, પેનલ આવી છે આખી. હા, સભ્ય આપણે ચાર સભ્ય, કુલ ચાર સભ્ય આવ્યા છે અમારા અને સરપંચ આવ્યા છે.
ચાર સભ્ય આવ્યા.
ઓકે
અને ખામ ખૂબ ખૂબ ગામને ધન્યવાદ.
ઓકે, બેન શું કહેશો તમે, કેવા કેવા કામનો વિકાસ કરો?
સારા કામ કરશો અમે હવે સભ્ય થયા છે તો.
ઓકે ઓકે, સારા કામ કરવાનો જે છે તે કોલ કરવામાં આવ્યો છે, ત્યારે તમામ તમે જોઈ રહ્યા છો કોલ વગાડી અત્યારે ખુશી જે છે, ખુશીનો માહોલ જોવા મળે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.